Junagadh માં ભારે વરસાદથી જટાશંકર નજીક જંગલમાં ગઈકાલે અચાનક પાણીનો પ્રવાહ વધતા 150 જેટલા લોકો ફસાયા હતા. ઘટનાની જાણ થતાં વન વિભાગના સ્ટાફે ભારે જહેમત બાદ તમામ લોકોને બહાર ખસેડ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા હનીફ ખોખર જોડાઈ ગયા છે. હનીફભાઈ, આપ જોડાઈ ગયા છો અને આ ઘટના કેવી રીતે બની, લોકો કેવી રીતે ફસાયા હતા અને કેટલા કલાકના અંતે સૌને સુરક્ષિત બહાર કઢાયા?
હા શિવાની, આમાં એવું છે કે જ્યારે તહેવારો હોય છે ત્યારે Junagadh નું જે ગિરનાર પર્વત છે અને આજુબાજુના વિસ્તાર છે ત્યાં લોકો, સહેલાણીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં આવે છે અને આ વખતે તો રેકોર્ડ બ્રેક જેટલી સંખ્યામાં લોકો આવ્યા.
જી. હમ.
તો જટાશંકર છે ગિરનાર પર્વતથી લગભગ 500 પગથિયા ઉપર છે અને જૂની સીડી તરફનો જે રસ્તો છે, આપણે રોપવે તરફથી ત્યાં જવાય છે, ત્યાં ખૂબ જ એક રમણીય સ્થળ છે, પહાડ ઉપર છે, પહાડોમાં ઝરણાઓ વહે છે.
જી.
તો ઝરણાઓ દૂરથી સારા લાગતા હોય છે, નજીક જાય ત્યારે ઝરણાઓનું સ્વરૂપ પણ રૌદ્ર હોય છે.
હમ. જી.
અને ગિરનાર પર્વત ઉપર જ્યારે વરસાદ પડે છે ત્યારે આ ઝરણાઓમાં ખૂબ જ ભારે પ્રમાણમાં પાણી આવતું હોય છે. અને એમાં જ્યારે જટાશંકરમાં લગભગ 300 લોકો હતા ત્યારે આ પાણી ખૂબ જ આવ્યું, એના કારણે વન વિભાગનો જે સ્ટાફ છે ત્યાં હાજર હતો અને બાકીના લોકોને બોલાવી અને અંદાજે લગભગ 20 જેટલા વન વિભાગનો સ્ટાફ હાજર હતો અને તે લોકોએ જહેમત ઉઠાવીને આ લોકોને બધાને બચાવ્યા છે.
હમ. હમ.
કોઈ પણ જાતની જાનહાની નથી થઈ, પરંતુ વન વિભાગ છે દરેક લોકોને સૂચના આપતું હોય છે. ક્યારેક ક્યારેક આવા જ્યારે અતિવૃષ્ટિ હોય છે ત્યારે પ્રતિબંધ પણ મૂકવામાં આવે છે, જેથી કરીને કોઈ જાનહાની ન થાય.
જી.
એટલે એક ખૂબ સરસ કામગીરી વન વિભાગે કરી અને લોકોને બચાવ્યા છે. કેમ કે આ જે લોકો છે, સહેલાણીઓ હોય છે, બહારથી આવે છે, એમને ખબર નથી હોતી કે ગિરનારની અંદર વરસાદ પડે તો કેવી રીતના પાણી આવે છે.
હમ.
તો સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું અને ઘણા બધા લોકોને બચાવવામાં આવ્યા છે. અત્યારે પણ ગિરનારમાં ખૂબ જ પ્રવાહ ચાલુ જ છે. હજી ગિરનારના પર્વત ઉપર પણ જે સીડી છે તેમાં પણ ટ્રાફિક જામ થઈ ગયો છે. દરેક મંદિરો, દરેક ધર્મ સ્થળો અને રમણીય સ્થળો છે, સાસણગીર છે, ત્યાં બધે જ ખૂબ જ પ્રવાસીનો ધસારો છે અને વરસાદ પણ અત્યારે ચાલુ છે.
હમ. જી.
જી
તો શું હનીફભાઈ, અત્યારે એ જટાશંકર પર જ્યાં જવાની જગ્યા છે, આપે કહ્યું એમ, તો એને બંધ કરવામાં આવી છે? ભારે વરસાદ છે અને તેમ છતાં પણ સહેલાણીઓ આવી રહ્યા છે તો?
ના, બંધ કરવા પ્રતિબંધ એવો સંપૂર્ણ પ્રતિબંધ તો નથી, પરંતુ જે લોકો મહાદેવનું મંદિર છે જટાશંકર મહાદેવ, તો ત્યાં લોકો આજે છેલ્લો સોમવાર છે, લોકો શ્રદ્ધાથી જતા હોય તો રોકવામાં આવતા નથી, પરંતુ તકેદારી રાખવાની ખાસ સૂચના આપવામાં આવે છે અને વન વિભાગના સ્ટાફને પણ ત્યાં વધારી દેવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ જાતનું કોઈ જે આસ્થાળુ હોય છે, શ્રદ્ધાળુ હોય છે, એને કોઈ નુકસાન ન થાય.
હમ. જી. હમ.
જી.
જી જી, આભાર હનીફભાઈ સમગ્ર માહિતી આપવા બદલ.